Bright education.
કેવું ગયું દોસ્તો પેપર આજનું? ગણિતનું પેપર કેવું ગયું એ લખો પહેલાં કમેન્ટમાં. ચલો, ગણિતનું પેપર કેવું ગયું બધાનું? હે, આપણે કાલે જે પ્રશ્નો સોલ્વ કર્યા હતા ને એમાંથી ઘણું બધું પૂછાયું. 2 દિવસમાં જે લાઈવ ચાલ્યું છે ને એમાંથી ઘણું બધું પૂછાયું. ચલો, બ્રાઇટના સ્ટુડન્ટને કેવું ગયું પેપર એ જણાવો, અને એસએસની તૈયારી કેવી છે એ જણાવો, કમેન્ટમાં જણાવજો ભાઈ. ઓકે, હવે એસએસના આઈએમપીની વાત કરીએ એટલે દોસ્તો આઈએમપી લઈએ કે તમને પેપર ના આપી દઈએ, કોઈ પણ પેપર ના આલે. અને જો તમે આખું વર્ષ મહેનત કરી હોય ને તો છેલ્લે છેલ્લે કોઈ 5 પછી પ્રશ્નો આલતું હોય ને એમ કે આટલા વાંચી લેજો તારા 70 ઉપર માર્ક આવી જશે, તો એવો બધો વિશ્વાસ નહીં કરવાનો, તમારી મહેનતની પથારી ફરી જશે. બરાબર છે? જેને આખું વર્ષ કશું જ કર્યું ના હોય, રખડી ખાધું હોય, એવા વિદ્યાર્થીઓ એવા પછી પ્રશ્નો વાંચીને જાય તો લાગ્યું તો તીર નકર તુક્કો, એમના માટે બરાબર છે. તમારે એવી રીતે વરસ મહેનત કરેલી હોય ને પછી પ્રશ્નો વંચાય નહીં. હું તમને શું કરીશ, આખો એસએસનો રોડમેપ આપીશ કે કયા પાઠમાંથી કેટલા પ્રશ્નો રિવિઝન કરવાના. આઈએમપી એટલે કંઈ તમને પેપર ના આલી દઈએ, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કે જે રિવિઝન કરવા લાયક હોય. આપણી પાસે એક આખો દિવસ છે ને એક અડધો દિવસ, એમાં આજનો દિવસ તો પૂરો થવા આવ્યો. એટલે એ પ્રશ્નો કે જે તમે વારંવાર આગળ તૈયાર કરેલા જ હશે, હું જે લિસ્ટ આપીશ એમાં તમને પ્રશ્નો દેખાશે. તો આ એક ચેકલિસ્ટ કહેવાય. આટલા પ્રશ્નો તો તમને આવડવા જ જોઈએ, તો ડેફિનેટલી તમારા 65-70 ઉપર માર્ક એસએસમાં આવવાના છે. તો ચલો આપણે જોઈએ. સૌથી પહેલાં 2 માર્કની વાત કરીએ તો દોસ્તો 2 માર્કના આપણે 9 પ્રશ્નો લખવાના, 13 પ્રશ્નો પૂછાશે, એમાંથી 9 લખવાના. ચેપ્ટર 1માંથી 2 પ્રશ્નો પૂછાશે. આ છે ચેપ્ટર 1ના પ્રશ્નોનું લિસ્ટ. તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો, બરાબર? ઓકે, ચલો, એટલે આમાંથી 2 પ્રશ્નો પૂછાશે. પછી આગળ જઈએ, એક પ્રશ્ન નીચે 11મો નીચે જશે, હું રાખીશ, તમારા બીજા સ્ક્રીનશોટમાં આવી જશે. ચેપ્ટર 2ની વાત કરીએ તો એમાંથી પણ 2 પ્રશ્નો પૂછાશે, તો તમે એનો સ્ક્રીનશોટ લઈ લો. ત્યારબાદ ચેપ્ટર 6ની વાત કરીએ તો ચેપ્ટર 6માં પણ 2 પ્રશ્નો પૂછાશે, આમાંથી જ હશે ભાઈ પ્રશ્નો. ત્યારબાદ આગળ વધીએ, ચેપ્ટર 7. ચેપ્ટર 7 પેલો એક ચેપ્ટર 6નો પ્રશ્ન નીચે આવી ગયો છે, જોઈ લેજો. ચેપ્ટર 7 એમાંથી આટલા પ્રશ્નો કરવાના. ઘણીવાર કેવું થાય કે કોઈ 3 માર્કનો લાયક પ્રશ્ન હોય ને તો 2 માર્કમાં મૂકી દે, 2 માર્કનો લાયક પ્રશ્ન 3 માર્કમાં મૂકી દે. એટલે બ્લુ પ્રિન્ટને તોડવાનો એક એવો રસ્તો કે જેમાં કાયદેસર કશું કરી શકાય નહીં, એ રીતની વસ્તુ છે ભૈયા. એટલે એસએસમાં 7મા ચેપ્ટરમાં આટલા પ્રશ્નો તમારે કરવાના. 9મા ચેપ્ટરની વાત કરીએ તો એક પ્રશ્ન પૂછાય, વન ક્વેશ્ચન આસ્ક એટલે કે એક પ્રશ્ન પૂછાય, એમાં આટલા વાંચી લો તો એમાંથી આપણને એક પ્રશ્ન મળી જાય. પછી આગળ વધીએ, ચેપ્ટર 11માંથી આટલું તમારે કરવાનું છે.
બહુહેતુક યોજના અને વૃષ્ટિ જળ સંચય, ભારતમાં જળ સંકટની સમસ્યા અને વગેરે વગેરે. દક્ષિણ ભારતમાં તળાવ દ્વારા ખેતી થાય ને એટસેટ્રા એટસેટ્રા. ચેપ્ટર 12ની વાત કરીએ, બે પ્રશ્નો પૂછાય. ખનિજ સંરક્ષણના ઉપાયો, આધુનિક યુગને ખનિજ યુગના તાંબાના ઉપયોગો, લોખંડના ઉપયોગો, સીસાના ઉપયોગો જે હોય એ કરજો હો ભાઈ. આપણે તો ગણિતવાળા છીએ, પણ પ્રશ્નો આમાંથી આવશે. તમારે કાલના પેપરમાં જોઈ લેજો, તમને એવું લાગશે કે આ પેપરમાંથી જ પ્રશ્નો લખ્યા છે. પછી મેંગેનીઝના ઉપયોગો, અબરખ, ખનિજ રાષ્ટ્રની આર્થિક વિકાસની કરોડરજ્જુ. ચેપ્ટર 13માંથી બે પ્રશ્નો પૂછાય ભાઈ. શણ ઉદ્યોગ ને રાસાયણિક ઉદ્યોગ, આ હા હા બહુ વાર પૂછાયેલો પ્રશ્ન મેં જોયેલા છે. છોકરાઓ પેપર લઈને આવતા હોય ને તો એટલા માટે એમાંથી. પછી આગળ વધીએ, ખાંડ ઉદ્યોગ ને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ. ચેપ્ટર 20ની વાત કરીએ તો એમાંથી બે પ્રશ્નો પૂછાય. આ ચેપ્ટર 20 વાળા તફાવત, બળવાખોરી, આતંકવાદ. આતંકવાદ આ પ્રશ્નો દર વખત રિપીટ થાય છે, દર વખત બોર્ડમાં રિપીટ થાય છે. આ 4-5 પ્રશ્નોમાંથી જ આતંકવાદના નક્સલવાદ તો મને આવડી ગયું હવે, આ બધા વૈશ્વિક સમસ્યાઓવાળા પ્રશ્નો. પછી આગળ વધીએ, 3 માર્કના પ્રશ્નોમાં તો 9માંથી 6 લખવાના. મોઢેરા સૂર્ય મંદિર, પ્રાચીન ભારતનું નગર આયોજન, ગુપ્ત યુગ, ગુજરાતની સ્થાપત્ય કલા, લોથલ ને ધોળાવીરા, મોહેન્જો દડો નગર રચના, એ તો બહુ પૂછાય છે મોહેન્જો દડોની નગર રચના વગેરે. ચેપ્ટર 4 એક ક્વેશ્ચન પૂછાય, વેદો કેટલા અને કયા કયા, ટૂંકમાં સમજ આપો વગેરે વગેરે. મહાકાવ્ય રામાયણ, મહાભારત, ઓહો કેટલું સહેલું છે બધું. પછી એક સાતમો પ્રશ્ન પેલા આગળના ચેપ્ટરનો રહી ગયો છે, અહીંયા જોઈ લેજો. આઠમા ચેપ્ટરમાંથી તમે જોઈ લો, આટલું છે, બે પ્રશ્નો પૂછાય આટલામાંથી, કેટલી સરસ વસ્તુ કહેવાય. 16મા ચેપ્ટરમાં તમે જોઈ લો, આ 4 5 આપ્યા છે, એમાંથી એક પૂછાય. 15મા ચેપ્ટરના 3 પ્રશ્નો રિવિઝન કરવાના. 18મા ચેપ્ટરમાંથી આ 2 પ્રશ્નો કરવાના. 18મું ચેપ્ટર છે તમારી નજર આગળ અત્યારે છે, 18મા ચેપ્ટરમાંથી અહીંથી 2 પ્રશ્નો પૂછાય, બરાબર. આ બધાના પૂરા નામ કરી દેજો, 1 માર્કમાં ક્યાંક પૂછાય. ચેપ્ટર 19ની વાત કરીએ તો આ રહ્યું છે ભાઈ ચેપ્ટર 19નું, બરાબર. એ સિવાય એક્સ્ટ્રા મે બી આસ્ક, એટલે ઘણીવાર મેં કીધું એમ બ્લુ પ્રિન્ટને તોડવા માટેની કાયદેસરની પદ્ધતિ કે એમાં બ્લુ પ્રિન્ટ તૂટી એવું ના કહેવાય, તો આ રહ્યા રહ્યા પ્રશ્નો એના માટે ધ્યાનમાં રાખવાના છે, બરાબર. સ્ક્રીનશોટ લેતા રહેજો. તાજમહાલના કેવું બધું સરસ સરસ ને સહેલું સહેલું છે, બરાબર. પછી 4 માર્કની વાત કરીએ, 8માંથી 5 લખવાના. 5મા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો પૂછાય. ગણિતથી દુનિયાના વ્યવહાર ચાલે તે સમજાવો. સાચી જ વાત છે ને ભાઈ, ગણિતથી જ ચાલે બધું, આખી દુનિયા. બધાના હિસાબો થાય, ગણતરી થાય, ફેક્ટરીઓ ચાલે, કારખાના ચાલે, રોડ, રસ્તા, નકશા, આ બધું ગણિતથી જ ચાલે ભાઈ. વૈદિક વિજ્ઞાન, શૈલ ચિકિત્સા, વાસ્તુશાસ્ત્ર, રસાયણ વિદ્યા. ચેપ્ટર 10માંથી 2 પ્રશ્નો પૂછાય. ઘઉં, ડાંગર, ચા, કોફી, ભારતમાં કૃષિ ક્ષેત્રે વૈશ્વિક બજાર, રોકડીય પાકના તફાવત લખો, ખરીફ પાક, રવિ પાક. કેટલું બધું સહેલું સહેલું છે. સ્ક્રીનશોટ લેતા રહેજો.
ઓકે, ચેપ્ટર 21, એક પ્રશ્ન પૂછાય. આ બધા બાળ અધિકાર ને ગ્રાહકો અને નાના બાળકોને કામ નહીં કરાવવાનું, પણ નાના બાળકો ભણતા ના હોય તો કામ જ કરવું પડે ને. ભણતા જોર આવશે તો અત્યારે નહીં કામ કરો તો પછી કરવું પડશે. એટલે ભલે અત્યારે તો કાયદાની મદદ લઈ લો, પછી શું કરશો? 17મું ચેપ્ટર, બે પ્રશ્નો પૂછાય. ગરીબી ઉદ્ભવવાના કારણો, ગરીબી એટલે શું, સોરી, વિશ્વ શ્રમ બજાર, મનરેગા વગેરે વગેરે. પછી નકશાની વાત કરીએ તો એક નકશો પૂછાય ભાઈ આમાંથી, ચાહે ખેતીવાડીનો છે, કાપડ ઉદ્યોગનો છે, લોખંડ પોલાદ ઇન્ડસ્ટ્રી છે, જહાજ બાંધકામ, જમીન, કાંપની જમીન, કાળી જમીન, અભયારણ્ય, નળ સરોવર, દેવલાદેવ, શું છે કેવલાદેવ, એ કયો આવ્યું કેવલાદેવ? રાજસ્થાનમાં આવ્યું ભાઈ. આ બધું સરસ સરસ છે, ફરવા જવાનું છે એ બધાય. ચલો પતી ગયું ભાઈ, આગળ ખાલી થઈ ગયું. ઓહો, આ તો છે bright education. Bright education gandhinagar ની એકમાત્ર શૈક્ષણિક સંસ્થા કે જે ક્વોન્ટિટી ઉપર નહીં પણ ક્વોલિટી ઉપર ભાર આપે છે, ક્વોલિટી ઉપર. તમે જુઓ અહીંયા 11-12 સાયન્સ અને 11-12 કોમર્સના એડમિશન ચાલુ થઈ ગયા. 12માની તો બેચો ફૂલ છે, આ તો ખાલી 11માની વાત કરીએ. ગયા વર્ષનું ઇંગ્લિશ મીડિયમનું રિઝલ્ટ, વાઘેલા પ્રિયાંશી મેથ્સમાં 96, 96, સાયન્સમાં 96, શાહ વિભૂતિ મેથ્સમાં 95, સાયન્સમાં 98, ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ છે. આ સીબીએસસી અને GSEB. પછી જુઓ નીચે ગુજરાતી મીડિયમના સ્ટુડન્ટ, ગયા વર્ષે 100માંથી 100 પટેલ તીર્થ ગણિતમાં, એના આગળના વર્ષે ગણિતમાં 100માંથી 100 શાહ જૈનિક, અને આ ગયા વર્ષના ટોપર બ્રાઇટના, એના આગળના વર્ષના ટોપર અને આ એના આગળના વર્ષના ટોપર. તો આવું જ ટોપર જેવું રિઝલ્ટ લાવવું હોય તો રાહ ના જોતા, નહીંતર બેચ ફૂલ થઈ જશે અને એડમિશન મળવાની શક્યતાઓ ઓછી થઈ જશે. તો અમારી એવી ઈચ્છા છે કે તમારા જેવા ટોપર સ્ટુડન્ટ આવશે તો અમને ભણાવવાની મજા આવશે. તો રાહ જોયા વગર ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, એનો કોન્ટેક્ટ કરીને એડમિશન લઈ લો. અને બીજી એક વસ્તુ કહું, ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપ્યો છે એમાં ખાલી હાઈ મેસેજ કરશો ને તો આખી પીડીએફ તમારે ડાઉનલોડ થઈ જશે, આખી પીડીએફ ડાઉનલોડ થઈ જશે, બરાબર? ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપ્યો છે વોટ્સઅપનો, એ નંબર તમારામાં સેવ કરો અને પછી એમાં ખાલી હાઈ મેસેજ કરો અથવા તો class 10 SS એવો મેસેજ કરો, તમને એક ગૂગલ ડ્રાઈવની લિંક મળશે. એ લિંક ઓપન કરશો એટલે તમને આખું પેપર ડાઉનલોડ થઈ જશે, બરાબર? તો ફટાફટ ડાઉનલોડ કરી લો અને ભણવા બેસી જાઓ કે જેથી કરીને એસએસનું પેપર જોરદાર જાય. બધાને એસએસના પેપર માટે બેસ્ટ ઓફ લક. ચલો બધા કમેન્ટમાં લખી દો thank you. અને શું કહેવાય, મેથ્સનું પેપર કેવું ગયું, સેક્શન એમાં કેટલા માર્ક આવશે, સેક્શન બી કેવો ગયો, સી ડી કેવો ગયો, એ બધું ચલો લખી દો કમેન્ટમાં.
અને એસએસનું પેપર પૂરું થાય એટલે એ દિવસે સાંજે, એટલે કે 3-4 વાગ્યાની આસપાસમાં એસએસના પેપરનું સોલ્યુશન અને વિજ્ઞાનનું આઈએમપી પણ આ જ રીતે આપણે આપી દઈશું, બરાબર? ચલો દોસ્તો, તો મળીએ છીએ. ટાટા, બાય બાય, જય માતાજી.
Bright education.